ખંડણી માટે અપહરણ કરી નગ્ન કરી વિડીયો બનાવી વિડીયો વાયરલ કરવાની ધમકી આપવાના બનાવમાં ભોગ બનનારે પ્રતિક્રિયા આપી હતી. વડોદરા શહેર પોલીસના વારસિયા પોલીસ મથકમાં એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં પાનનો કલ્લો ચલાવતા અજય આહુજા નામના વ્યક્તિનું અપહરણ કરી તેને હાઈવે પાસે લઈ જઈ નગ્ન કરી તેનો વિડીયો ઉતારી છ લાખ રૂપિયા ખંડણી ન આપે તો વિડીયો વાયરલ કરવાની ધમકીનો ઉલ્લેખ છે. સમગ્ર મામલે ભોગ બનનાર આજે અજય આહુજાએ આ વાતચીતમાં પોતાની સાથે થયેલી આ ઘટના વર્ણવી હતી અને પોલીસમાં ફરિયાદ આપ્યા બાદ પોલીસે તરત જ કાર્યવાહી કરી હોવાનું જણાવ્યું. પોલીસની કામગીરીની સરાહના પણ કરી હતી.
ખંડણીમાં એમણે એવું કારણ આપ્યું છે, તું કંઈ પણ કામ ધંધો કરે, તારે અહીંયા આ વિસ્તારમાં રહેવું હોય તો તારે પૈસા આપવા પડશે, અને એ સિવાય એનો જે વિડીયો વાયરલ વિડીયો ઉતારવામાં આવ્યો તો એ વિડીયો વાયરલ ન કરવા માટે પૈસાની માંગણી કરવામાં આવી હતી.
કયા પ્રકારનો વિડીયો હતો, શું છે?
માનહાનિ થાય એવો એક રીતનો એક વિડીયો બનાવવામાં આવ્યો છે.
જે આરોપીઓ છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
તે બાબતે ઊંડાણમાં તપાસ ચાલી રહી છે. બીએનએસની કલમ લગાવવામાં આવી છે ત્રણસો આઠ બે, એકસો ઓગણીસ, એકસો પંદર, ત્રણસો એકાવન, ત્રણસો બાવન અને ચોપન, કારણ કે ત્રણ આરોપીઓ છે એકબીજાની મદદગારીમાં છે એટલા માટે. અને આ સિવાય I T Act sixty six E પણ એડ કરવામાં આવી છે.
ધરપકડ થઈ કોઈની?
ત્રણેય આરોપીને અમે પકડી પાડેલ છે અને ધરપકડ એટલે અટક કરવાની જે ઓફિશિયલ કાર્યવાહી છે ચાલી રહી છે.